નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ કે જે ડેડિયાપાડામાં આવ્યા હતા. ડેડિયાપાડામાં આવી ત્યારબાદ એમને રોડ શો પણ કર્યો અને રોડ શો પછી જાહેર સભાને સંબોધન પણ કર્યું હતું. અને જ્યારે જાહેર સભાને સંબોધન કર્યું ત્યારે તેમને આદિવાસી સમાજને લગતી વાતો કરી. એટલું જ નહીં, પરંતુ આ બિરસા મુંડાને જે આદિવાસી સમાજ ભગવાન માને છે એમને લઈને પણ વાતચીતો કરી અને પછી વિકાસની વાતચીતો કરી કે ડેડિયાપાડામાં અમે આટલો વિકાસ કરીશું, આ વિકાસ કરીશું. આવી ઘણી બધી વાતો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે કરી હશે. પણ આ બધાની વચ્ચે સાહેબ, શું તમે જાણો છો કે નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે જાહેર સભાને સંબોધન કર્યું ત્યાર પછી એમને ડેડિયાપાડા માટે અને ખાસ કરીને ગુજરાત માટે શું એવું અમૂલ્ય ભેટ આપ્યું? ચાલો આજના વિડીયોની અંદર જાણવાની કોશિશ કરીએ. તો ખાસ કરીને વિડીયો પણ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરી અને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવશો દર્શક મિત્રો તો ખાસ કરી ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ કે જે બિરસા મુંડા ભગવાન કે જેમના દર્શન કર્યા, કેમ કે કહેવામાં આવે છે કે દર્શન કર્યા વગર તમે જાઓ તો તમારા કામ નથી થતા. એ જ રીતે મોદી સાહેબને ખબર પડી એટલે મોદી સાહેબે મંદિરમાં જઈ ભગવાનના દર્શન પણ કર્યા અને દર્શન કર્યા પછી એ પોતે દિલ્હી રવાના થયા. હવે મિત્રો, દેશ માટે તો તમને ખબર જ છે કે આપણા નરેન્દ્ર મોદી સાહેબ બહુ સારું એવું કામ કરી રહ્યા છે, પણ એની સાથે સાથે ઘણા બધા લોકો તમે જોતા હશો એમ મોટી મોટી વાતો ફેંકતા હોય છે ભાઈ કે આમ કર્યું ને તેમ કર્યું ને આમ નથી કર્યું ને, પણ હકીકતમાં જોવા જઈએ તો ભાઈ ઘણો બધો વિકાસ આ બીજેપીની સરકારની અંદર થયો છે. મને કોઈ પૈસા નથી આપ્યા બીજેપીએ આ બોલવાના, પણ હું હકીકતમાં કહું છું ભાઈ કે વિકાસ થયો છે ભાઈ. તમે જુઓ, ગરીબના ઘરે જઈને તમે જુઓ, એક એક કાર્ડ આપી દીધા, 10-10 લાખ રૂપિયાના શ્રમ કાર્ડ આપ્યા ભાઈ. તો ક્યાંક જોવા જઈએ તો બહુ સારું કામ કર્યું છે ને એટલા માટે જ આપણે કહીએ છીએ ઓનલી ફોર બીજેપી. બસ મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.